જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કુંભ રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને જો મારું આજનું આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, કુંભ રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો સાવધાની રાખવાવાળો રહેશે. સૌથી પહેલાં તો તમારે તમારા આરોગ્ય વિશે સાવધાની રાખવી પડશે, જે મહિનાની શરૂઆતમાં જ તમને કમજોર કરવાની શક્યતાઓ જણાઈ રહી છે. પરંતુ મહિનાના શરૂઆતમાં આરોગ્યમાં સુધારના સંકેત પણ દેખાઈ રહ્યા છે તથા કારકિર્દીના મામલામાં તમને સારા પરિણામો મળી રહેશે, પરંતુ નોકરીમાં બદલાવ આવી શકે છે. વેપાર કરતા લોકોને મહિનાના અંતમાં ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ દરમિયાન તમને સફળતા મળી શકે છે. પ્રેમ સંબંધમાં તણાવની સ્થિતિ બની રહેશે અને વૈવાહિક જીવનમાં થોડીક મુશ્કેલીઓ રહેશે. એવામાં આપના સાસરિયાના લોકો તરફની કહાસુનીથી બચવાનું આપના માટે સારું રહેશે. આર્થિક રીતે ચુનૌતીઓ વધારે રહેવાની છે, એટલા માટે આ મહિને તમારે સાવધાની રાખવી પડશે. વિદ્યાર્થી વર્ગને ચુનૌતીઓ પછી સફળતા મળી શકે છે. એની સાથે વિદેશ યાત્રાના યોગો પણ બની શકે છે અને તમે કોઈ સંપત્તિ ખરીદવામાં કામયાબ થઈ શકો છો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેવાનો છે. દસમા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં જ તમારા પંચમ ભાવમાં મિથુન રાશિમાં બિરાજમાન રહેશે, છતાં દેવગુરુ ગુરુની નજર દસમા ભાવ ઉપર રહેશે. એની સાથે 9 ઓક્ટોબર ગુરુ વક્રી દ્રષ્ટિથી દસમા ભાવને જોશે, છતાં તમારી રાશિના સ્વામી શનિ મહારાજ પહેલા ભાવથી વક્રી દ્રષ્ટિથી દસમા ભાવને જોશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંચમ ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં જ અસ્ત અવસ્થામાં અષ્ટમ ભાવમાં સૂર્ય અને કેતુની સાથે વિરાજમાન રહેશે. જો આપને અમારું આજનું આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. જય સિયારામ.